મહાશિવરાત્રિના પર્વને હવે ગણતરીના દિવસો બાકી હોવા છતાં શહેરમાં શાકભાજી બજારોમાં અપેક્ષિત રોનક જોવા મળતી નથી. સામાન્ય રીતે આ તહેવાર પૂર્વે ફરાળી શાકભાજીની ખરીદી માટે બજારમાં ભારે ભીડ રહેતી હોય છે, પરંતુ આ વર્ષે વેપારીઓમાં નિરાશાનો માહોલ જોવા મળી રહ્યો છે. શાકભાજીના વેપારીઓના કહ્યા મુજબ શક્કરિયા, બટાકા, ધાણા અને મરચાં જેવા ફરાળી શાકભાજીના ભાવ નિયંત્રણમાં અને સસ્તા હોવા છતાં ગ્રાહકોની હાજરી પાંખી રહી છે. એક સ્થાનિક વેપારીએ જણાવ્યું કે અગાઉ મહાશિવરાત્રિના બે દિવસ પહેલા લોકો પાંચથી વીસ કિલો સુધી શક્કરિયાની ખરીદી કરતા, જ્યારે હાલ લોકો માત્ર પાંચસો ગ્રામથી એક કિલો સુધી જ ખરીદી કરી રહ્યા છે. વેપારીઓએ વધુમાં જ ઉમેર્યું હતું કે ગત વર્ષોની તુલનામાં આ વખતે વેપાર અડધો પણ રહ્યો નથી અને બજારમાં ઘરાકી ખૂબ જ ઓછી છે. મોટા મંદિરોમાં પ્રસાદી રૂપે શક્કરિયા બટાકાનું શાક બનાવવામાં આવતું હોવા છતાં ત્યાં પણ માંગમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. બજારમાં ઓછી ખરીદીના કારણે નાના વેપારીઓને આર્થિક અસરનો સામનો કરવો પડી રહ્યો છે અને તહેવારની સિઝનમાં પણ બજારમાં સુસ્તીનો માહોલ યથાવત રહ્યો છે.
શક્કરિયા બટાકાનો ભાવ કોઈ જાતનો છે જ નહીં. જે ધારીએ છીએ અમે એ ભાવ જ નહીં. અત્યારે શક્કરિયા ત્રીસથી ચાલીસ રૂપિયા કિલો, બટાકા વીસથી પચીસ રૂપિયા કિલો છે. જે વસ્તુ જે આમ બજાર હોવો જોઈએ બજાર નથી કે કે ઘરાકી બી નથી. જે પહેલાં આમ લાગતું હતું કે આ બજાર પકડાતો હતો, હવે તો કોઈ એવું લાગતું નહીં, કોઈ શિવરાત્રી કરતા નહીં એવું લાગે છે. હવે
કેટલા પ્રમાણમાં ઘરાકી કેવી છે એની શું કહેવાનું?
ઘરાકી તો કોઈ જાતની અમને લાગતી જ નથી. એમાં એવું નહીં કે કે ચલો ભાઈ આટલા પહેલાં અમે ડબલ વેચતા હતા, અત્યારે તો એનાથી અડધો વેચતા થઈ ગયા. જો શક્કરિયા ચાલીસ રૂપિયા કિલો, ત્રીસ રૂપિયા કિલો છે, બટાકા વીસ રૂપિયા કિલો છે, પચીસ રૂપિયા કિલો છે. નવા બટાકા તમારે વેફર પાડી હોય એના માટે એના બી છે ને બટાકાની સૂકી બનાવી હોય તોય ચાલે, સૂકી ભાજી બનાવી.
ગણતરીના દિવસો રહ્યા છે, આમ કેવો ભાવમાં વધારો ખરો?
એટલે ગણતરીના દિવસોમાં અત્યારે ભાવ હોય ને તો અમને બી મજા આવે, પબ્લિક બી ખાય. સસ્તું એટલે પબ્લિક કોઈ ખાવાવાળી લાગતી નહીં, મને તો એવું લાગે છે.
શું નામ આપનું?
મારું નામ કિરીટભાઈ પટેલ.